નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર 5, નીચેના સમીકરણનો ઉકેલ શોધો. વિદ્યાર્થી મિત્રો, દાખલા પહેલાંથી ગણેલા છે, કારણ કે આનો વિડીયો મેં બનાવેલો હતો પણ ભૂલથી ડિલીટ થઈ ગયો છે, એટલે ફરીવાર અહીં જગ્યા નથી એટલે ગણતો નથી, પણ તમને સારી સમજ આપીશ. જે નવી સ્વાધ્યાય પોથી આવેલી છે એ વિડીયો છે. પહેલું, એક્સ ભાગ્યા 2 ઓછા 2 બરાબર એક્સ ભાગ્યા 3 વત્તા 1. હવે વિદ્યાર્થી મિત્રો, તમે જુઓ તો એક એક્સ ભાગ્યા 2 એ ચલ છે અને એક્સ ભાગ્યા 3 એ ચલ છે. તો આ એક્સ ભાગ્યા 3ના આ બાજુ લાવીશું આપણે બરાબરની, એટલે માઇનસ થશે. તો એક્સ ભાગ્યા 2 એમના એમ થશે, આયર્યું એક્સ ભાગ્યા 3 આ બાજુ આવે એટલે માઇનસ થશે, તો માઇનસ એક્સ ભાગ્યા 3, આ બરાબર એમના એમ, એક એમના એમ. ઓછા 2 છે એ અચળ પદ છે એટલે પેલી બાજુ લઈ લઈએ, તો ઓછા 2 છે એ વત્તા 2 થશે, બરાબર. હવે અહીં જોઈએ તો અહીં લસા આવશે 2 અને 3નો લસા કેટલો આવે? 6 આવે. લસા ના શોધતા આવડતું હોય તો જો હું બતાવી દઉં, 2 અને 3નો લસા તો 2 એકા 2, 3 એમના એમ, ત્રણે 1 અને 1 એટલે 3 દુ 6 લસા આવ્યો. વિદ્યાર્થી મિત્રો, લસા ના આવડતો હોય તો મેં લસાનો વિડીયો બનાવેલો છે, તો એકવાર અવશ્ય જોઈ લેજો. એટલે હવે 2 તરી 6 લસા આવ્યો. હવે 2 છે અને આપણે 6 લાવવા પડે તો 3 વડે ગુણવા પડે, તો ઉપર એ 3 વડે ગુણો અને નીચે 3 વડે ગુણો. નીચે 3 દુ 6 એ તો લખી દીધા છે, ઉપર ગુણો એટલે 3 ગુણ્યા એક્સ એટલે 3 એક્સ ઓછા એમના એમ. અહીં 3 છે અને 6 લાવવા છે એટલે 2 વડે ગુણવા પડે, એટલે 3 દુ 6 એટલે 2 વડે ગુણો એટલે 2 ગુણ્યા એક્સ એટલે 2 એક્સ. અહીં તો 2 વત્તા 1 એટલે 3. હવે 3 એક્સમાંથી 2 એક્સ જાય એટલે એક્સ, આ 6 છે અહીં જતો રહેશે એટલે 6 ગુણ્યા 3, બરાબર છે. તો એક્સ બરાબર 18. તો વિદ્યાર્થી મિત્રો, કેટલો જવાબ આવ્યો? 18. ચલો બીજો જોઈએ. દાખલા બધા સેમ ટુ સેમ જ હોય છે વિદ્યાર્થી મિત્રો, થોડું ઝૂમ કરી લઈએ. બીજો, 5 એક્સ વત્તા 7 ભાગ્યા 2 બરાબર 3 એક્સ ભાગ્યા 2 ઓછા 14. હવે જુઓ, અહીં 5 એક્સ ચલ છે અને 3 એક્સ ભાગ્યા 2 ચલ છે, તો 5 એક્સને એમના એમ રાખીએ અને 3 એક્સ ભાગ્યા 2 એ વત્તા છે, આગળ કંઈ નિશાની નથી એટલે વત્તા છે, એને આ બાજુ લાવશો એટલે માઇનસ થશે. જો તો 5 એક્સ એમના એમ, 5 એક્સ અંશ છે, છેદમાં કંઈ નથી એટલે 1 તો હોય જ, એટલે મેં 1 લખ્યો છે. આ બાજુ આવે એટલે 3 એક્સ ઓછા 2 એમના એમ, આ બરાબર એમના એમ. હવે માઇનસ 14 છે, એના છેદમાં 1 છે એટલે 1 લખ્યો. આ વત્તા 7 ભાગ્યા 2 છે એ પેલી બાજુ જાય એટલે માઇનસ થાય, બરાબર. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં 1 છે અને અહીં 2 છે એટલે લસા 2 આવશે, તો અહીં મેં મૂકી દીધો. હવે 1 છે અને 2 લાવવા પડે તો ઉપર નીચે 2 વડે ગુણવા પડે. ઉપર 2 વડે ગુણો એટલે 5 એક્સ ગુણ્યા 2 એટલે 5 દુ 10 એક્સ થશે. અહીં 2 વડે ગુણો એટલે 2 એકા 2 આવે તો મેં લખી દીધા. ઓછા હોય તો અહીં ઓછા કરી દીધા. અહીં તો 2 છે અને 2 લાવવાના છે, 2 એકા 2 એટલે 1 વડે જ ગુણવાનું છે એટલે 2 આવી ગયા. અહીં 1 વડે ગુણાય એટલે એના એટલે 3 એક્સ આવી ગયા. અહીં 1 અને 2નો લસા કેટલો આવશે? અહીં 2, આ બગડો છે, તમને આવો લાગે પણ આ બગડું છે, મારો બગડો થોડું મિસ્ટેકવાળો આવે છે. હવે અહીં જુઓ તો અહીં 1 છે અને 2 લાવવાના એટલે 2 વડે ગુણો એટલે 14 દુ 28. અહીં 2 છે એટલે ગુણવાની જરૂર નથી, તો માઇનસ 7 એમના એમ.
હવે 10 એક્સમાંથી 3 એક્સ જાય એટલે 7 એક્સ ભાગ્યા 2 એમના એમ, માઇનસ 28 ને માઇનસ 7 એટલે માઇનસ 35 ભાગ્યા 2. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે એક્સની કિંમત શોધવી હોય તો એક્સને પડ્યા રાખો, માઇનસ 35 ભાગ્યા 2 એમના એમ, આ 2 છે એ ઉપર જશે અને 7 છે એ નીચે આવશે. અહીં 2 2 ઉડી ગયા અને 7 પંચો 35 એટલે માઇનસ 5 જવાબ આવ્યો. તો એક્સ બરાબર કેટલો આવ્યો વિદ્યાર્થી મિત્રો? માઇનસ 5. ચલો ત્રીજો જોઈ લઈએ. ત્રીજો છે 2 એક્સ વત્તા 8 ભાગ્યા 3 બરાબર 26 ભાગ્યા 3 ઓછા એક્સ. અહીં જુઓ તો 2 એક્સ ચલ છે અને માઇનસ એક્સ ચલ છે. આ 2 એક્સ એમના એમ રાખીએ, માઇનસ એક્સ બરાબરની આ બાજુ આવે એટલે વત્તા એક્સ થઈ જશે, બરાબર એમના એમ 26 ભાગ્યા 3 એમના એમ, આ વત્તા 8 ભાગ્યા 3 છે એ પેલી બાજુ જાય એટલે ઓછા 8 ભાગ્યા 3 થશે. હવે 2 એક્સ વત્તા 2 એક્સ વત્તા એક્સ એટલે 3 એક્સ. અહીં જુઓ તો બંને સમચ્છેદી છે 3 3 એટલે લસા ના લેવાય. 3 એમને એમ મૂકી દીધા અને 26માંથી 8 બાદ કરી દીધા. હંમેશા જ્યારે સમચ્છેદી હોય એટલે લસા નથી લેવાનો, ડાયરેક્ટ થઈ જાય. પણ જો છેદ અલગ અલગ હોય તો વિષમછેદી કહેવાય, એટલે લસા લેવું પડે. હવે આ 3 એક્સ એમના એમ, 26માંથી 8 જાય તો 18 ભાગ્યા 3. હવે એક્સ બરાબર 18 ભાગ્યા 3, આ 3 છે એ નીચે આવી જશે એટલે 3 છંગ 18 અને 3 દુ 6 એટલે કેટલા વધે? એક્સ બરાબર 2 વધે. હવે વિદ્યાર્થી મિત્રો ચોથો દાખલો, 2 એક્સ ભાગ્યા 3 વત્તા 1 બરાબર 7 એક્સ ભાગ્યા 15 વત્તા 3. અહીં જુઓ તો 2 એક્સ ભાગ્યા 3 એ ચલ છે અને 7 એક્સ ભાગ્યા 15 એ ચલ છે, એટલે 2 એક્સ ભાગ્યા 3 એમના એમ રાખીએ અને આ 7 એક્સ ભાગ્યા 15 છે એને આ બાજુ લાવીએ એટલે માઇનસ થઈ જશે, બરાબર છે? બરાબર 3 એમના એમ, આ વત્તા 1 છે પેલી બાજુ એટલે ઓછા થઈ જાય. હવે 3 અને 15નો લસા, તો 3 અને 15નો લસા 3 એકા 3, આ 3 પંચો 15, 5 1 1 એટલે 3 પંચો 15 લસા આવ્યો. તો એ નીચે 15 મૂકી દેવાના. હવે 3 6 અને 15 લાવવા છે એટલે 5 વડે ઉપર નીચે ગુણવાના. ઉપર 5 વડે ગુણો એટલે 5 દુ 10 એક્સ, અહીં તો 5 વડે ગુણે 5 3 પંચો 15 એ તો મુકાઈ ગયા. હવે 15 છે એટલે ગુણવાની જરૂર નથી એટલે 7 એક્સ એમના એમ મૂકી દેવાના. 3માંથી 1 જાય એટલે 2 મૂકી દીધા. હવે 10 એક્સમાંથી 7 એક્સ જાય એટલે 3 એક્સ ભાગ્યા 15 એમના એમ, 2 પણ એમના એમ. હવે એક્સના સૂત્રનો કરતા બનાવો તો 15 ઉપર જશે અને આ 3 છે નીચે આવશે, તો 3 પંચો 15 છેદ ઉડે એટલે 5 દુ 10, તો એક્સ બરાબર કેટલા આવ્યા વિદ્યાર્થી મિત્રો? 10 આવ્યા, બરાબર છે. હવે આ થોડા મોટા દાખલા છે. છઠ્ઠું, નીચેના સમીકરણનો ઉકેલ શોધો. એમાં પહેલો 1 ભાગ્યા 3 કૌંસમાં 2 એક્સ ઓછા 1 ઓછા 1 ભાગ્યા 4 કૌંસમાં 2 એક્સ વત્તા 1 બરાબર 1 ભાગ્યા 12 કૌંસમાં 2 એક્સ ઓછા એક્સ. આવું મોટી રકમ જોવી એટલે ઘણા વિદ્યાર્થીઓ મૂકવાનું ગણવાનું જ છોડી દે, પણ એવું નથી હોતું. દાખલો ઘણી વખત ઇઝી હોય છે. થોડી કરચલી પડી ગઈ છે. ચલો અહીં જુઓ, અહીં શું કરીશું આપણે?
આ એક તૃતીયાંશ છે એનું આની સાથે ગુણાકાર કરીશું, એક ચતુર્થાંશનો આ કૌંસ સાથે કરીશું અને એક બારાંશનો આની સાથે કરીશું. તો જુઓ, અહીં તમે જુઓ તો આ 3 સાથે ગુણાય એટલે બે એક્સ ઓછા એક ભાગ્યા ત્રણ કરી દીધા. આ ઓછા એમના એમ રાખ્યા, આ બે એક્સ વત્તા એક અને આ ચાર ભાગ્યા થઈ ગયા. આ એક વડે ગુણો એટલે એમના એમ રહે. અહીં બે એક્સ ઓછા એક્સ એમના એમ 12 નીચે મૂકી દીધા. આવું શું કરવાનું છે? આ 3 છે એ બંનેનો ભાગીદાર છે એટલે બે એક્સ ભાગ્યા ત્રણ, આ ઓછા હોય તો ઓછા એક ભાગ્યા ત્રણ, ઓછા એમના એમ, આ બે એક્સ ભાગ્યા ચાર, હવે ઓછા વત્તા ઓછા એક ભાગ્યા ચાર બરાબર બે ભાગ્યા બાર અને ઓછા એક્સ ભાગ્યા બાર. હવે વિદ્યાર્થી મિત્રો જુઓ, બે એક્સ ભાગ્યા ત્રણ આ ચલ છે, માઇનસ બે એક્સ ભાગ્યા ચાર આ પણ ચલ છે અને માઇનસ એક્સ ભાગ્યા બાર આ ત્રણ ચલ છે. તો એ ત્રણને નજીક લાવીએ. જો બે એક્સ ભાગ્યા ત્રણ એમના એમ રાખો, ઓછા બે એક્સ ભાગ્યા ચાર એમના એમ રાખો, આને બરાબરની આ બાજુ આવવું પડશે એટલે ઓછાના વત્તા થઈ જશે, તો એક્સ ભાગ્યા બાર એમના એમ રાખો. અહીં બે ભાગ્યા બાર અચળ પદ એમના એમ રાખો. હવે આ ઓછા એક ભાગ્યા ત્રણ બરાબરની આ બાજુ જાય એટલે વત્તા થઈ જશે એક ભાગ્યા ત્રણ અને ઓછા પાછા એ બાજુ જાય એટલે એક ભાગ્યા ચાર વત્તા થઈ જશે. તમે જુઓ તો આ બાજુ અચળ પદ થઈ, સોરી આ બાજુ ચલવાળા પદ થઈ ગયા અને આ ત્રણ છે અચળ પદ થઈ ગયા. બસ આવું સાદુરૂપ આપવાની મજા આવશે. હવે 3, 4 અને 12નો લસા લો તો ત્રણેય બારમાં સમાયેલો છે અને ચારમાંય બારમાં સમાયેલો છે, એટલે લસા 12 જ આવશે. હવે 3, 6 અને 12 લાવો એટલે 4 વડે ગુણવા પડે, તો ઉપર 4 વડે ગુણો એટલે ચાર દુ આઠ એક્સ, અહીં તો ત્રણ ચોક બાર આવી ગયા. અહીં 4 6 એટલે 12 લાવવા એટલે 3 વડે ગુણવા પડે, બે એક્સને 3 વડે ગુણો એટલે ત્રણ દુ છ એક્સ થઈ ગયા. અહીં તો 12 છે એટલે ગુણવાની જરૂર નથી કારણ કે 12 આપેલા છે એટલે વત્તા એક્સ એમના એમ નીચે 12 આવી ગયા. એ જ રીતે 12, 3 અને 4નો લસા 12 મૂકી દીધો. અહીં 12 છે એટલે ગુણવાની જરૂર નથી એટલે 2 એમના એમ આવી ગયા. અહીં 3 છે એટલે કેટલા વડે ગુણવા, ત્રણ ચોક બાર એટલે 4 વડે ગુણવાના, તો 4 ગુણ્યા 1 એટલે 4, એ 4 તરી 12 એટલે 3, 3 ગુણ્યા 1 એટલે 3, નીચે 12 આવી ગયા. હવે જુઓ અહીં આઠ એક્સ અને વત્તા એક્સ એટલે આઠને એક નવ એક્સ, નવ એક્સમાંથી છ એક્સ બાદ કરો એટલે ત્રણ એક્સ આવશે, બરાબર, ભાગ્યા 12 એમના એમ. અહીં જો બધા સરવાળા જ છે એટલે 2 અને 4 6, 6 અને 3 9, તો 9 ભાગ્યા 12. હવે આપણે એક્સ શોધવાનો છે તો એક્સ એમના એમ રાખીએ, આ 12 છે ઉપર જશે અને 3 છે એ નીચે આવશે, તો 9 ભાગ્યા 12 એમના એમ, આ 3 છે નીચે આવી ગયું અને 12 છે ઉપર આવી ગયું. બસ આ 12 12 ઉડી ગયા, 3 તરી 9, તો એક્સ બરાબર કેટલા વધ્યા? 3 વધ્યા. વિદ્યાર્થી મિત્રો આ રીતે મોટા દાખલા ભલે રહ્યા પણ તમે શાંતિથી સમજી વિચારીને ગણશો તો કોઈ પણ દાખલો આવડશે. ગણિતની મેથડ થોડી અલગ અલગ હોય પણ આપણને સહેલી લાગે એ મેથડથી ગણવાના છે.